આજે સુરત શહેર કોંગ્રેસ સંવિધાન દિવસ નિમિત્તે અમારા સુરત શહેરના નાગરિકોના મત રક્ષણ કરવા માટે અમે આવ્યા છે. જે રીતે ભારતીય ચૂંટણી પંચ અને ભારતની સરકાર ષડયંત્ર કરી એસઆઈઆર લાગુ કર્યું છે અને એ એસઆઈઆર ના કામગીરીની અંદર આજે પચાસ ટકા નીચે, પચાસ ટકાથી પણ નીચી કામગીરી રહી, એનો મતલબ એવો થાય કે સુરતના પચાસ ટકા લોકોના મત કપાઈ રહ્યા છે. ને અહીં અમે એના માટે આવ્યા છે કે અમારા સુરત શહેરનો એક પણ મતદાર કપાવવો નહીં જોઈએ. તમારી કામગીરી સુનિયોજિત રીતે થઈ રહી છે. તમે જે રીતે સત્તાધારી પક્ષ અને સત્તાધારી લોકોના ઈશારે કામ કરી રહ્યા છે અને ભારત દેશને નવી ઈસ્ટ ઇન્ડિયા કંપની અદાણી અંબાણી આપી અને ગુલામ કરવાની કોશિશ કરી રહ્યા છે, તો સુરત શહેર કોંગ્રેસ અહીંયાથી તમને ચેતવણી આપે છે કે સુરત શહેરનો એક પણ મતદારનું નામ કપાશે તો સુરત શહેર કોંગ્રેસ આંદોલન કરશે. બાબા સાહેબ આંબેડકરે આપેલા અમારા બંધારણીય અધિકારની રક્ષા કરશું અને જ્યાં સુધી અમારી લડાઈ અમને અમારો અધિકાર નહીં મળે ત્યાં સુધી અમે લડતા રહીશું. કોંગ્રેસ મેદાનમાં છે, તમામ વોર્ડની અંદર કામ કરી રહી છે અને અમારા કાર્યકર્તાઓ સોસાયટી શેરીઓમાં લોકોને જાગૃત કરી રહ્યા છે અને એસઆઈઆર બાબતમાં મદદ કરી રહ્યા છે. જે રીતે આ ભારતની સરકાર અને ચૂંટણી પંચ લોકોના મત કાપવા જઈ રહી છે, તો સુરતનો તમામ તમામ કાર્યકર રાત દિવસ ચોવીસ કલાક જાગૃત છે અને આ કામગીરી કરી રહ્યો છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.